નમસ્કાર ગુજરાત, ભાઈ બીજની આપને તમામ દર્શક મિત્રોને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આજે આપણે નવા વર્ષના નવા વિડીયોની શરૂઆત કરીએ છીએ અને આપણે એવું નક્કી કર્યું છે કે જેટલા જૂના મંત્રીઓને પડતા મુકાયા, નવા મંત્રીઓની એન્ટ્રી થઈ, એમાં કેટલા મંત્રીઓએ કેટલા કાવડિયા ક્યાં ખાધા ને કોને કોને પાર્ટનર બનાવીને કેટલા કેટલા રૂપિયાના બટવારા કર્યા ને આપણે એના લીઠા ભેગા કર્યા છે. બરોબર? એમાં પ્રથમ નંબરે આવે છે જામનગર, પછી આવશે ગોંડલ, અને પછી તમે કોમેન્ટ કરશો ઈ મંત્રીના આપણે ચીઠા મૂકશું, કારણ કે ત્રણ મંત્રી જ બાકી, બાકી બધાનો આખો ચોપડો આવી ગયો. અને આપણે આખું વર્ષ બે હજાર સત્યાવીસની ચૂંટણી સુધી આપણે આ જ સાંભળવાનું છે કે ક્યાં કોણ કેટલા રૂપિયા ખાઈ ગયું. બરાબર બરાબર. પધારો પીએન સોજિત્રાભાઈ, પધારો વિશાલભાઈ, દત્તભાઈ રાદડિયા, પધારી જાઓ. બે મિનિટ આપણે આપણી આપી દઈએ, પછી આપણે કરીએ કાર્યક્રમ ચાલુ. બરાબર ને? મજા મજા કરાવવાની છે આજે. અને પટેલ સમાજ ખાસ જોવા આવજો. બીજા સમાજ તો સામાન્ય ગરીબ ખેડૂતોના અંતે એ તો બધા જોવાના જ છે, પણ સમાજ માટે ખાસ એક લાલ બત્તી સમાન કિસ્સો છે આ. બરોબર? ઈ તમે ખાસ જોવા આવજો. અમારા મુદ્દેગાર પિયુષભાઈ રાદડિયા પણ પધારી ચુક્યા છે. માતા માતા મનસુખભાઈ પધારો, મનસુખભાઈ ગુકિયા પધારો, કિશનભાઈ તમે આવો, ભરતભાઈ તમે આવો. હાલો, હું કમ્પ્લીટ કરી દઉં. એમએલએ માટે નવા ફ્લેટ બન્યા છે ને બસો કરોડ ઉપરના પાંત્રીસ રૂપિયામાં, બોલો. એ બધા વાપરવા તો પડે ને, એ ક્યાંથી વાપરે છે ને શું કરે છે ને આજે હું તમને કહું. નિલેશભાઈ ખૂંટ પધારો. પટેલ સમાજનું આપણું ઘરેણું કહેવાય ભાઈ, બાકી કોઈ નેતાઓને ટાઈમ નથી એટલો નિલેશભાઈ સમાજ માટે ટાઈમ ફાળવે છે, સારું કહેવાય. હા પિયુષભાઈ, હા તમે કયો એમ કરીએ તમે ત્યારે. હાલો કરી દઈએ ચાલુ, બરાબર ને? માતા માતા કરી દો ચાલો, બરાબર. લીલી લીલી ધરતી ચારે કોર. ચાલો રેડી, પધારો સાગરભાઈ, મેહુલભાઈ પોલરા અને તેમની સાથે પધારેલા મહેમાનો પણ પધારો જોવા માટે. બરાબર, ચાલો ચાલુ કરીએ. હૈયા ઉપર પાટીદાર સમાજ પથ્થર રાખજો, બરોબર, કે ક્યાંક કોકને આટેક બેટેક ન આવી જાય ને ભાઈ બીજ છે ને ખોટો તહેવાર ન બગડે, બરોબર. અને સામાન્ય ખેડૂતો અને સામાન્ય લોકો બે કાન ખોલીને વ્યવસ્થિત રીતે સાંભળો, સમજો અને મજા કરો, બરોબર. પાર્ટ વનમાં આપણે જોઈએ તો જામનગર વિધાનસભા સિત્તોતેર એટલે રાઘવજીભાઈ પટેલ, બરોબર. જૂનું જાણીતું અને પાટીદાર સમાજ માટે બહુ સારા કામ કર્યા છે અને પાટીદાર સમાજના બહુ સારામાં સારા નેતા છે સમાજ માટે.
બરોબર? પણ આપણે ખાલી સમાજને મદદ કરે એવા નેતાઓને આપણે છાવરી તો અમારા જેવા ભળવા કોઈ બીજા નહીં, બરોબર? એટલે આપણે પ્રથમ શરૂઆત જ રાઘવજીભાઈ પટેલથી કરીએ, બરોબર? રાઘવજીભાઈ પટેલ એટલે આપણા કૃષિ મંત્રી હતા, બરોબર? ખેડૂતો માટે, સામાન્ય વર્ગ માટે, બધા માટે બહુ સારા સારા એવા કામ કરીએ એવી આપને માહિતી મળી કે નહીં ભાઈ, રાઘવજીભાઈ પટેલ એ ખેડૂતોના નેતા કહેવાતા કે ભાઈ ખેડૂતો માટે કામ કરતા. તો આ રાઘવજી પટેલ એટલે કોણ? તો રાઘવજી પટેલ એટલે રાઘવજી પટેલને કેશુ બાપાએ એમએલએ બનાવ્યા, બરોબર? પછી રાઘવજી પટેલે મંત્રી પદ માટે હજુરિયા ખજુરિયા કરી આખી સરકાર પાડી દીધી હતી. યાદ છે ને તમને બધાને? આ તમે થોડુંક યાદ રાખજો, હું થોડોક ટૂંકમાં પરિચય આપી દઉં. બે હજાર સાતમાં પોતે કોંગ્રેસમાં લડ્યા અને જોડા જોડિયા સીટ ઉપરથી જીતા. બે હજાર બારમાં આરસી ફળદુ સામે લડ્યા હતા. આ બધું તમે જોયું, જાણ્યું, સાંભળ્યું, મતદાન કર્યું હશે, કાર્યાલય તમે ખેસ નાખીને ગયા હશો. હવે આ રાઘવજી પટેલે કેવો મગજ હાંક્યો અને રાઘવજી પટેલે કઈ રીતના દૂધ વેચતા વેચતા કરોડોની સંપત્તિ છાપી ઈ તમે જોજો. તમામ વસ્તુ આપણી પાસે પ્રૂફ, પુરાવા, વિડીયો અને ઓડિયો રેકોર્ડિંગ સાથે છે, બરોબર? એટલે કોઈ શંકાને આમાં સ્થાન નથી, બરોબર? જામનગર સિત્તોતેર વિધાનસભાના કેટલાક ખેડૂતોની <coughs> જમીન રિલાયન્સમાં વહી ગઈ, બરોબર? જામનગરના સિત્તોતેર વિધાનસભાના કેટલા ખેડૂતને ઘર ખાલી કરવા માટે નોટિસ પાઠવવામાં આવી અને કેટલા ખેડૂતો ઉપર કેટલી જાનહાનિ થઈ ને એ તમે જુઓ, બરોબર? ખેડૂત નેતા રાઘવજીભાઈ પટેલ હતા, તો એના મત વિસ્તારમાં આ ખરાબાની જમીન માટે નોટિસો પાઠવવામાં આવી ત્યારે રાઘવજીભાઈ પટેલ કાંઈ બોલ્યા નહીં. ખેડૂતના નેતા હોય તો એને બોલવું જોઈએ ને કે ભાઈ નહીં ભાઈ જો અમારો, બરોબર? અને આની આની અંદર તમે આ બધું પ્રથમ કાર્યક્રમ ચાલુ કરીએ તો જામનગરના ચંદ ચંદ્રગઢ ગામના એસી લોકોને નોટિસ પાઠવવામાં આવી. હાલો ભાઈ, અહીંથી ઘર બર બધું ખાલી કરી નાખજો, અહીં રિલાયન્સ કંપની માટે જમીન જોઈશે, બરોબર? ભાઈ રાઘવજીભાઈના મત વિસ્તાર ધુળસિયામાં અંદાજે બસો જેટલા પટેલો અને દલિત લોકોના ઘર પાડવા માટે નોટિસો આવી. જોજો આ રાઘવજીભાઈ પટેલનો વિસ્તાર, બરોબર? તોય રાઘવજીભાઈ કાંઈ બોલ્યા નહીં. તો આ તો ખેડૂત માટેનું કામ કહેવાય ને, અને આમ ગરીબ લોકો માટેનું કામ કહેવાય. કોઈ મોટા અજગરોને કોઈ જમીનો આપવાની, અજગરોના મકાન પાડવાની નોટિસો નથી આવી. ન્યાય રાઘવજીભાઈ પટેલ બોલ્યા નહીં, કાંઈ વાંધો નહીં. પછી રસુનગરમાં પણ ઘણા ઘર ખાલી કરવા માટે અંદાજે નોટિસો આવી, મારી પાસે આવે છે, એમાંય રાઘવજીભાઈ કાંઈ બોલ્યા નહીં. લોઠિયા ગામમાં સિત્તેર જણાને નોટિસ ફાળવવામાં આવી કે હાલો ભાઈ આ જલ્દી તમે કાર્યક્રમ કરી નાખજો, અહીં પાંચ હજાર એકર જમીન દેવાની રિલાયન્સને, તમે અહીંથી ખાલી કરીને વયા જાઓ, જી ભાવ મળે. લોઠિયા ગામમાં સિત્તેર જણાને આવી, બરાબર? તોય રાઘવજી પટેલ કાંઈ બોલ્યા નહીં. એ નો ઉચિત લાગતું હોય, હું કામ ન બોલ્યા એ તમે જુઓ. રિલાયન્સ કંપનીની આજુબાજુના મારા અંદાજે આડત્રીસ ગામોની અંદર આ પ્રકારની નોટિસો પાઠવવામાં આવી કે તમે તમારા ખરાબાની કે તમે તમારા ઘરની જે જમીન દબાવીને બેઠા છો જેમાં તમે સરકારી જમીન છે એ બધી ખાલી કરી નાખો.
કારણ કે અમારે અહીંયા રિલાયન્સ કંપનીને આ જમીનની જરૂર છે. બરોબર, આ રીતની નોટિસ પાઠવવામાં આવી. આ બધાય કાર્યક્રમો જોયા. આ આ બે હજારની સાલથી આ બે હજાર પચીસ સુધી રાઘવજીભાઈ પટેલ, જામનગર, પરિમલ નથવાણી અને આ તમામ કાળા કાળા રીંછોનો સર્વે કર્યું. પછી આમાંથી ઘણું બધું હાથમાં આવ્યું આપણે. ઓહો હો હો, કીધું આમાં તો દાજિયા તેલમાં ભજીયા બનાવો ને તોય હારા બને, થોડાક આમ ખાવાની મજા આવે. આ તો એનાથી નહીં દાજિયું તેલ વાપર્યું આને બધે. આ બધી આ બધી ભળવાયું હુકામ થઈ ને એ હું તમને કહું. આમાં જાણવા મળ્યું કે રિલાયન્સમાં કોક સરદારજીના નામે રાઘવજીભાઈ પટેલનો કોન્ટ્રાક્ટ હાલે, બરોબર? એટલે રાઘવજીભાઈ પટેલ તો કઈ બોલવાનું નથી, કારણ કે કોન્ટ્રાક્ટ એનો હાલે, જો બોલે તો રાઘવજીભાઈ પટેલનો રિલાયન્સમાંથી કોન્ટ્રાક્ટ વયો જાય. એટલે ઈ એમાં કાંઈ કોઈ બોલ્યા નહીં. આ કોન્ટ્રાક્ટ રાઘવજીભાઈ પટેલને કઈ રીતના મળ્યો એ તમે સાંભળો. બે હજાર બારમાં રાઘવજી પટેલે પૂર જોશમાં હે ને રિલાયન્સ કંપનીનો વિરોધ કર્યો હતો. સાચું કે ખોટું છોકરાઓ? સાચું ને? બે હજાર બારમાં ફૂલ વિરોધ કરીને પબ્લિક ભેગું કરીને કલેક્ટરને રાઘવજીભાઈ પટેલે આવેદન દીધું કે જો ભાઈ આ અમારો વિસ્તાર પ્રદૂષિત થાય છે ને હવા પ્રદૂષિત થાય છે ને પાણી પ્રદૂષિત થાય છે ને ખેડૂતોને પડે તકલીફ, આ બધો કાર્યક્રમ કરો બંધ, અને આવનારા દિવસો દિવસોમાં અહીંયા કોઈ ખેતી થઈ શકે એવી પરિસ્થિતિ અમને દેખાતી નથી, એટલે આ બધું બંધ કરો. આવા મુદ્દા સાથે રાઘવજીભાઈ પટેલે આવેદન પત્ર પબ્લિકને સાથે રાખીને આપ્યું, બરોબર? હવે પછી શું થયું કે ઈ ઈ હું કામ વિરોધ થયો ખબર? ત્યાં રાઘવજીભાઈ પટેલ કોંગ્રેસમાં હતા, કોંગ્રેસમાં રહીને આ બધા વિરોધ થતા, ઈ બધું કમ્પ્લીટ થઈ ગયું, બેઠક થઈ ગઈ, બધી વાતચીત થઈ ગઈ. તમે ક્યાં બેઠક કરી, કોણ બેઠકમાં હતું, કેની ઓફિસે બેઠક થઈ, રાઘવજીભાઈ બધી ખબર છે મને. એટલે હું મારે વધારે ઉઘાડું ન કરવું, એટલે આટલાથી સીમિત રાખજો, બરોબર? પછી ભાઈને આ આટલો વિરોધ કર્યો ને એને બે હજાર તેરમાં, પછી ભાઈને રિલાયન્સમાંથી કોન્ટ્રાક્ટ મળી ગયો રાઘવજીભાઈને, એટલે એને વિરોધ કરવાનો કરી દીધો બંધ. અને હવે તમને બધું સમજાણું ને? પછી બે હજાર અઢારમાં માર્કેટિંગ યાર્ડમાં ભરતી કરવાની હતી જામનગરમાં. કેટલા જણાની? અગિયાર જણાની. આ ભરતી એને કઈ રીતના કરી એ તમે જો. આ માર્કેટિંગ યાર્ડમાં આ રીતના લોકોની ભરતી થાય ને એટલે એને પરીક્ષા આપવાની હોય, અને પરીક્ષા સામાન્ય રીતે હે ને પ્રાઇવેટ કંપનીઓ લેતી હોય ને પ્રાઇવેટ કંપનીઓ ત્યાંથી રિઝલ્ટ જાહેર કરતી હોય. આ લોકોએ શું કર્યું, ઈ જી ઈ જામનગર યાર્ડની પરીક્ષા જી પ્રાઇવેટ કંપની પાસે લેવાની હતી ને પ્રાઇવેટ કંપનીને પંદર લાખ રૂપિયા આપી વ્યવસ્થિત જામ સેટિંગ કરી લીધું. કેટલા? પંદર લાખ રૂપિયા. પંદર લાખ રૂપિયા આપીને એને સેટિંગ કરીને ઈ અગિયાર જણા એને જે લેવાના હતા ને એ અગિયાર જણા કેવા હતા કે જેને કોકને એક મંડળી હોય, કોકને બે મંડળી હોય, કોકને ત્રણ મંડળી હોય, આવી બધી વારા હતા ને એને બધા અગિયાર અગિયાર નહીં માર્કેટિંગ યાર્ડની અંદર વારો આવી ગયો, બરોબર? ઈ ઈ આ તમે જોજો, આ સૌથી મોટું કૌભાંડ છે માર્કેટિંગ યાર્ડનું. હસ્તક રાઘવજીભાઈ પટેલ.
આ આ આ મુદ્દે હાઈકોર્ટની અંદર હું જ પિટિશન કરીશ, બરોબર? અને આ આખું કૌભાંડ જો હું આ જ વિડીયો આ જ વિડીયો દ્વારા મૂકીશ, બરોબર ને? એટલે આ બધું એ તમે જોજો. અને ચોયણાના નાળા છે ને થોડાક આમ બાંધીને રાખજો, એટલે હું ઉપાધિ નહીં. કારણ કે વિચાર કરો ખાલી, રિલાયન્સનું નામ લેવાથી આટલા બધા નેતાઓના આપણી પાસે કાંડ આવ્યા, તો હજી આના પાર્ટનરો કેટલા છે, એના પાર્ટનરો કેટલા છે, વિચાર કરો તમે. કોઈ રાજકીય માણસ હોય પાર્ટનરમાં ધંધો કરે, વાસ્તવિકતા છે, સ્વાભાવિક છે, કરવો જ જોઈએ ભાઈ, માલ મિલકત તો કમાવી જોઈએ ને. પણ ઈ કઈ રીતની પાર્ટનરશીપ છે ને ઈ આપણે સામાન્ય પબ્લિકને જોવાનું, આપણે પ્રતિનિધિ ચૂંટીને ઈ આપણે જોવાનું આ આ મારા દીકરા કેવા કાર્યક્રમો કરે છે, બરોબર? અને આ આ માર્કેટિંગ યાર્ડ વાળો કેસ જ થયો તો ઈ ઈ કેસ થયો પછી આ કેસ થયો ને પછી રાઘવજીભાઈ પટેલ ને એ બધા વયા ગયા ભાજપમાં, બરોબર? એટલે કેસ થઈ ગયો પૂરો. એ તો તમે જોવો જ છો ને, હાર્દિકભાઈ પટેલ છે, ઘણા બધા એવા નેતાઓ છે, કેસ બધા પૂરા થઈ ગયા. અમારે જ તારીખ ભરવાની હોય, બાકી કોઈને તારીખ ન ભરવાની હોય, વકીલ મોકલી દો, વોરંટ નીકળે તોય જોવો તો ખરા ને, અમે વોરંટમાં દોઢ દોઢ મહિનો કાપી નહીં હોય સાબરમતી, બરોબર? એટલે આવું બધું હોય. અને હું કામ રાઘવજીભાઈ પટેલ નથી બોલતા? રિલાયન્સ નો કોન્ટ્રાક્ટ વયો જાય કે પછી રાઘવજીભાઈ પેલા મરખીભાઈ વસરા પાસેથી ફંડ આવે છે એ બંધ થઈ જવાનું આવે ને ફંડ ઓલા મરખીભાઈ વસરા પાસેથી, કે એ ફંડ બંધ થઈ જાય એટલે તમે કઈ બોલતા નથી. આ એક વિચારવાની વસ્તી છે કે ભાઈ ભાઈ કોન્ટ્રાક્ટ એ વયો જાય ને ફંડ આવતું બંધ થાય. આટલા વરસ કૃષિ મંત્રી રહ્યા, ખેડૂતોને આને હું ઘૂઘરો કરાવી દીધો? એક ટકાનો નહીં, બરોબર? સ્પેશિયલ પેકેજ ખેડૂતો માટે કઈ બાર એને એના ગીચાના પૈસા નથી દેવા. વિચાર કરો તમે, પૈસા સરકાર પાસે લેવા તોય મારા દીકરાઓને નથી દેવું. બોલો, હમણાં ઘરના પૈસા નાખીને ખેડૂતોને સહાય કે ખેડૂતોને કઈ માલો મેવલું દેવું હોય તો વસ્તુ અલગ છે, કાંઈ કોઈ પ્રકારનું નહીં. સરકારના પૈસા તોય ખેડૂતોને કૃષિ મંત્રીએ દેવું નથી. આ ચોખ્ખી નાડું ખોલો નાડું બંધ કરો, બે વગરની જ વાત છે. આ તમે જોવો જ છો, જોવો છો ને. એમાં એ લોકોએ લાલપુર તાલુકાને પછાત તાલુકો જાહેર કરી દીધો હતો, ખબર હે ને તમને? તો પછાત તાલુકો જાહેર કર્યો તો તમે લાલપુર તાલુકા હાટું હું સ્પેશિયલ પેકેજ બહાર પાડ્યું? મીંડું. કાંઈ કોઈ વસ્તુ દેવાનું નહીં, લઈ લ્યો બધી પાડ્યું બહાર, ક્યાંય કોઈ વસ્તુ નહીં. હું દીધું અત્યાર સુધી જામનગરને આ બધી નેતુડીએ? તો કે ધુમા તો કે ધુમાડો દીધો, ઘર ખાલી કરાવ્યા, ખરાબામાં ગાયું ભેહું જી ચારો ખાતી હતી ઈ ખરાબાની જમીન ખાલી કરાવી, શમશાન બનતું હતું ઈ નો બનવા દીધું, ખોટા કેસ કરાવ્યા, માલધારી ઢોર ચારતા હતા એને ત્યાંથી ભગાડી મૂક્યા. આવા બધા કાર્યક્રમો કર્યા. આ બધું ખેડૂતોને સામાન્ય જામનગરની જનતાને મળ્યું.
સ્વાભાવિકપણે તમે આમ લીટી લાંબી કરો એટલે સામાન્ય જનતાને ખેડૂતોને નુકસાન જ થયું છે, બીજું કાંઈ આ નેતુડિયુંથી મળ્યું નથી. આય તમારે જોવાનું. પછી બે હજાર તેરમાં બેડી પોર્ટમાં ઇન્ડોનેશિયાથી કોલસો આયાત થતો, આખું એ જગત જાણે છે, ન્યૂઝપેપરમાં આવ્યું હતું, કેસ કબાળાઈ થયા હતા, રાઘવજીભાઈ પટેલના છોકરા જેલમાં ગયા હતા, આવું બધું હતું. બે મહિને છોડાવીને આવ્યા હતા, તમારા વકીલની પ્રોસેસ કોણ કરતી ને કોણ છોડાવીને આવ્યા ને બધી મને ખબર છે, બરોબર. બે હજાર તેરમાં બેડી પોર્ટમાં ઇન્ડોનેશિયાથી કોલસો આયાત થતો, એમાં પણ આ ભાઈએ બે હજાર તેરમાં આવેદન આપીને પૂર જોર શોરથી વિરોધ કર્યો હતો કે ભાઈ આ કોલસાથી થાય છે અમારા સામાન્ય ખેડૂતોને નાગરિકોને તકલીફ, આ કોલસો અહીંયા ઉતારવાનો બંધ કરો, સ્વાસ્થ્ય હારે ચેડા કરો માં ગયા. આવું તો રાઘવજીભાઈ આવેદન દીધું હતું કલેક્ટરને. વિચાર કરો તમે. પછી કલેક્ટરને એવું કીધું કે આ કોલસો ઉતારવાનો ને એ બધું બંધ કરી દો. કોલસો ઉતારવાનો તો બંધ ન થયો, પણ રાઘવજીભાઈના છોકરાને એ કોલસામાં લોડિંગ અનલોડિંગનો કોન્ટ્રાક્ટ મળી ગયો. કઈ કંપની? એસઆર કંપનીમાં. કોલસો ઉતારવાનો બંધ ન થયો, પણ એના છોકરાને કોન્ટ્રાક્ટ મળી ગયો. એટલે રાઘવજીભાઈ પાછા જ્યાં મદદ વારીને રાબેતા મુજબ જે દિનચર્યા આચરવાની હોય ને એમાં પાછા આચરવા માંડ્યા. આ બધુંય ભૂલી ગયા, બરોબર છે. બે હજાર ચૌદમાં એના છોકરા ઉપર ફરિયાદ થઈ હતી, બરોબર. એના પછી આ બધાય ભોપાળા બહાર આવ્યા હતા. હા, રાઘવજીભાઈ એટલે વિરોધ કરતા કારણ કે આ કોન્ટ્રાક્ટ જોતા હોય, કાવડિયા જોતા હોય, ગાંધી બાપુ જોતા હોય, લક્ષ્મી જોતી હોય, બીજું કાંઈ નહીં. અમે તો બધા ચાર ચાર લાખના તોડ કરવા વાળા છે, તમે નથી ને. બસ તમે આ રીતના તોડ કરો, અમે આ રીતના. હા, ચાર લાખ ઓછી રકમ આપી, થોડીક વધારે આંકવી હતી, સમજી ગયા તમે? બસ આ બધું છે. આ જામનગરના લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી આ બધી નેતુડીએ નવા બધા ચોઈના સીવડાવ્યા. કાવડિયા કેના? તો કે જામનગરની સામાન્ય જનતાઓના. મોજ મજા કોણ કરે? આ બધા ફાર્મ હાઉસમાં બે ના જ કરે, બીજું કઈ નથી કરતા. એટલે બસો વીસ કરોડના ફ્લેટ બનાવ્યા છે. ત્યાં કઈ સામાન્ય લોકોની ચર્ચા વિચારણા કરવા હાટું નથી બનાવ્યા, આ માટે બધા બને. અને હા, તમારે વિચારવાની વાત છે કે નેતા કેવો હોવો જોઈએ. ટૂંકમાં કહું, તમે રિલાયન્સ કંપનીને રિલાયન્સ કંપનીને જમીન જામનગરની સિત્તોતેર વિધાનસભાએ દીધી અને જામજોધપુર તાલુકાએ અને જામજોધપુરના વિસ્તારના આપણે હેમંતભાઈ ખવારિયા જામજોધપુરના એમએલએ એના વિસ્તારમાંથી જ જમીન મળી, બાકી ક્યાંયથી જામનગર રિલાયન્સને જમીન મળી જ નથી. તમે સર્વે કરી લેજો, તમે જોજો. તો આ તો તમે એ બધું વિચારો, જામનગર જામજોધપુરના ધારાસભ્ય અને રાઘવજીભાઈ પટેલના છોકરા, આ બે તો પાર્ટનર છે. એટલે આમ આદમી અને ભાજપ બે પાર્ટનરમાં ધંધો કરે. અહીંયા આપણે બધા જય જવાન જય કિસાન એ બધા ઝંડા લઈને ઓલો કે હું ભાજપ વાળો, ઓલો કે આમ આદમી વાળો, જોવો. અને આ બધા ન્યા બધા સર્કિટો મારીને માથે જો તાજ પહેરીને જ્યાં આમ બેઠા હોય જ્યાં, અને આપણે બધા અહીંયા આંદોલન કરતા હોય.
ઓલા ખેડૂત બિચારા જેલમાં ગયા, દિવાળી બગડી દિવાળી. સામાન્ય માણાની નાના નાના છોકરાજી ડાયડમ ને ફૂલઝર કરતા ને દિવાળી બગાડી તમે તમારા બધાયના રાજકારણ હાટુથી. જો ને તમે બધાય આવું બધું કાર્યક્રમ કર્યો. એટલે એક આમ આદમી વાળા અને એક એક ભાજપ વાળા, આ બધાયના ગુરુ પરિમલ નથવાણી, બીજા કોઈ નહીં. ન્યાથી જ આખી ચેનલ ચાલુ થાય. હું તમને કહેતો હતો ને, જયેશ પટેલ અને રાઘવજી પટેલ બે પાર્ટનર હતા જમીનમાં, બરોબર? હવે જયેશ પટેલ ઉપર આટલી કાર્યવાહી કરવામાં આવી, જયેશ પટેલનો માલ મિલકત ને આન તેન જેટલી બધી કાર્યવાહી કરવામાં આવી, તો રાઘવજીભાઈ પટેલ ઉપર કેમ ન થઈ? રાઘવજીભાઈ પટેલ જયેશ પટેલની ઘરે એક હજાર વાર જમી આવ્યા. કેટલી વાર? આ પોઈન્ટ ટુ બી નોટેડ, એક હજાર વાર. અને રાઘવજીભાઈ પટેલ ને બે ચૂંટણી લડવાના કાવડિયા દીધા હોય ને તો જયેશ પટેલ જામનગરે દીધા છે. તો અહીંયા તમને બધાને જયેશ પટેલ બહુ સારો લાગતો હતો, વાહ જયેશભાઈ વાહ. અને જેવા જયેશભાઈને જયેશભાઈ પટેલ ગાડી આમ લીધા એટલે તમને બધાને ખરાબ લાગવા માંડ્યું. એક હજાર વાર જમી આવ્યો, એને એટલી બુદ્ધિ નથી હાલતી કે આપણે કોકના ઘરનું ખાધું છે કે અત્યારે જયેશ પટેલનો પરિવાર એકવી લોકો આત્મહત્યા કરવાના છે કે આપણે એની ઘરે રૂબરૂ મુલાકાત લઈ. નહીં, ખાઈ પીને પૂરું, સંડા જીએ એવા કામ પૂરું, કાંઈ લેના નો દેના, પૈસો મારો બાપ, હું પૈસાનો પરમેશ્વર, બીજી કઈ વાત નહીં. આ તમારે વિચારવાની વાત છે. અને હા, રાઘવજીભાઈ જયેશ પટેલના બોપલ ફ્લેટમાં જ રહેતા, નો રહેતા રાઘવજીભાઈ? તે તમને બધાને જયેશ પટેલ હારો લાગતો હતો, અત્યારે જયેશ પટેલ હારો નથી લાગતો, બરોબર ને? આ તમારે વિચારવાની વાત છે, આ તમારે જોવાની વાત છે. કોલસા કાંડ કર્યું ને ઓલું કાંડ કર્યું, ભલે કરવાના જ હોય ભાઈ, હું કામ ન કરવાના હોય, પણ પબ્લિક હાટું કાંઈક તો રાખવું જોઈએ, ન રાખવું જોઈએ? હે, કા એક ટકાનો કાર્યક્રમ રાખ્યું નહીં. આજે છે ભાઈ બીજ, હજી મારે જમવા જવાનું બાકી છે મિત્રો. આ નવા વર્ષની આપણે શુભ શરૂઆત કરી દીધી. તમામ મંત્રી નથી મારી પાસે, ચાર પાંચ મંત્રીના કાગળિયા નથી, બાકી તમામ મંત્રીના કાગળિયા આવી ગયા છે. આપણે આપણે બે દિવસે રોજ એક મંત્રીનો કાર્યક્રમ કરશું. અને કોઈના મનમાં એવો ફાકો હોય કે આમ થઈ જાય ને તેમ થઈ જાય ને રિલાયન્સમાં કાંઈ ન થાય, અમારે કાંઈ કરવું પણ નથી, અમારે કોઈને કાંઈ કરવું નથી ને અમારે કોઈને કાંઈ કહેવું નથી. તમારે ખાલી જોવાનું, હું તમને બતાવીશ બસ. પબ્લિક આપણો આટલો જ શું કહેવાય ઓલો શું કે સંબંધ, આપણો આટલો જ સંબંધ. તમારે જોવાનું, હું તમને બતાવીશ. પછી તમારે નિર્ણય કરવાનો કે આઈબી વાળાને મત દેવો છે, ભાજપને મત દેવો છે કે આમ આદમીને મત દેવો, આ બધું તમારે વિચારવાનું. મારું કામ હું તમને બધાય કૌભાંડ વ્યવસ્થિત રીતે, મારું કામ જ આ છે, બરોબર? એટલે રાઘવજીભાઈ પટેલના જેટલા પાર્ટનરો હતા એ બધા હમણાં ટૂંક સમયમાં આવશે. રાઘવજીભાઈ પટેલને જેને દસની નોટ ઉછીની દીધી ને પાછી સરકારમાં નાખીને પાછા ખેડૂતોના નામે કાવડીએ ખાઈ ગયા ને, આ તમારે કહેવાનું.
બરોબર? આ માર્કેટિંગ યાર્ડ વાળા અગિયાર જણા તમે તૈયાર રહેજો ને જે પાર ઓલી પ્રાઇવેટ કંપનીએ પંદર લાખ રૂપિયા લઈને સેટિંગ કર્યું છું ને, તમે જરીક તૈયાર જ રહેજો, તમારા આમાં ચીઠા ખુલવાના, બરોબર? એટલે ઉપાધિ કોઈ પ્રકારની કાંઈ ન કરતા. જેમ જેમ ચૂંટણી આવતી જશે તેમ તેમ જેટલી નેતુડીએ બીએમડબલ્યુ, ફોર્ચ્યુનર ને ડિફેન્ડર ને આવી બધી ગાડીઓ લીધી ને એના એના હપ્તા ક્યાંથી ભરાય છે ને એ હું તમને કહેવાનો છું, બરોબર? મળીશું મિત્રો. જય બા. બધાય હરખા જ છે, હા, કોઈ ઓલો નથી, બધાય હરખા જ છે, પણ જોવાનું આ દાવાનળમાં જોવાનું. જય સરદાર. મળીશું મિત્રો બે દિવસ પછી વ્યવસ્થિત. રિલાયન્સ હું તમને બતાવી દઉં, ઉભા રહ્યો. હા, મળીશું આપણે. રિલાયન્સે કેટલા લોકોનું પોલ્યુશન કરીને કેટલા લોકોના કાર્યક્રમો પૂરા કર્યા, રિલાયન્સ કંપનીને પરમિશન ક્યાંથી મળી, રિલાયન્સ કંપનીની પરમિશન કઈ રીતના સ્થાયી થઈને કેટલી કેટલી નેતુડીએ સાક્ષીમાં સાઈનો કરીને, આ બધુંય આપણે કાર્યક્રમ વ્યવસ્થિત રીતે જાહેર કરીશું. મળીશું મિત્રો નવા વિડીયોમાં. જય સરદાર.